હેલો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું સેવ મમરાની રેસીપી. સેવ મમરા એકદમ જ સરળ રીતે બની જાય છે. તેના માટે મેં અહીં એક થેલી મમરા જે આવે છે અંદાજે 400 ગ્રામ તે લીધેલા છે. મમરા વઘારવા માટે લીલો લીમડો અને સૂકું લાલ મરચું લેવાનું છે. થોડું આખું જીરું આપણે તેમાં વઘાર માટે જોશે. હિંગ લેવાની છે. મરચાંની ભૂકી સ્વાદ અનુસાર, હળદર અને થોડું મીઠું એ પણ સ્વાદ અનુસાર લેવાના છે. તો ચાલો હવે આપણે શરૂઆત કરીએ મમરા બનાવવા માટેની. મમરા વઘારવા માટે મેં અહીં એક મોટું વાસણ લીધું છે. હવે આપણે ગેસ સ્ટવ ઓન કરી દઈએ અને તેમાં વઘાર માટે થોડું તેલ એડ કરી દઈએ. તેલ આપણે થોડું વધારે જ લેશું, જેથી કરીને મમરા એકદમ સરસ રીતે તેની અંદર વ્યવસ્થિત શેકાઈ જાય અને મમરાની અંદર જે આપણે મસાલો કરીએ છીએ તે એકદમ સરસ રીતે મમરામાં મિક્સ થઈ જાય. તેના માટે તેલ આપણું એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં વઘાર માટે જીરું એડ કરીએ. ત્યારબાદ લીલો લીમડો અને સૂકું લાલ મરચું છે તે એડ કરી દઈએ. થોડી હિંગ એડ કરીએ. ગેસની ફ્લેમ છે તે આપણે ધીમી રાખવાની છે. હવે આપણે તેમાં મસાલો એડ કરી દઈએ. હળદર, મરચાંની ભૂકી થોડી એડ કરી દઈએ અને તેમાં હવે મમરા એડ કરી દઈએ. ગેસની આંચ જે છે તે આપણે એકદમ ધીમી રાખવાની છે. હવે આપણે તેમાં એકદમ સારી રીતે ચમચો ફેરવી લઈએ, મીઠું એડ કરી દઈએ અને તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. નીચે બધો મસાલો છે જેથી કરીને એકદમ નીચે સુધી ચમચો કે ઝારો જે હોય તેને લઈ જવાનો છે, જેથી કરીને એકદમ સારી રીતે મમરાની અંદર બધો મસાલો મિક્સ થઈ જાય. સેવ મમરા જે છે આપણા તે એકદમ સરસ રીતે થઈ ગયા છે તૈયાર. હવે આપણે સેવ છે તે તેમાં એડ કરી દઈએ.
અને આ જે સેવ અને મમરા છે તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. તૈયાર છે એકદમ ગરમા ગરમ અને ટેસ્ટી એવા સેવ મમરા. સેવની રેસીપી મેં અગાઉના વિડીયોમાં મૂકેલી છે, તેમાંથી તમે સેવની રેસીપી જોઈ શકો છો. સેવ મમરા એવી વસ્તુ છે કે દરેક લોકોને ખૂબ જ ભાવતા હોય છે અને નાના બાળકોને પણ ખૂબ જ પ્રિય હોય છે. જો મિત્રો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. Thank you.